નવા ફારૂનને ડર હતો કે ઇઝરાયેલીઓ પણ શક્તિશાળી થઈ જશે. તેથી તેણે તેઓને ગુલામ બનાવ્યા અને તેમની સાથે ખૂબ. ફારૂને આદેશ આપ્યો કે ઇઝરાયેલના બધા નાના નર બાળકોને મારી નાખવા પડશે. એક મહિલાએ તેના બાળકને ટોપલીમાં નાખી અને તેને નદીના કિનારે સંતાડ્યો. તેની બહેને તેના પર નજર રાખી. ફારૂનની પુત્રી નદીના કાંઠે નહાતી હતી. તેને એક બાળક મળી આવ્યું અને તેને રાખવાનું નક્કી કર્યું. તેની બહેને તેમની માતાની સંભાળ રાખવામાં મદદની ભલામણ કરી. રાજાની પુત્રીએ તેનું નામ મૂસા રાખ્યું. મૂસા મોટો થયો. એક દિવસ તેણે એક ઇજિપ્તની વ્યક્તિને ઇઝરાયેલીને માર મારતા જોયો. મૂસાએ ઇજિપ્તની વ્યક્તિની હત્યા કરી. પછી તે મિદ્યાનમાં ભાગી ગયો અને ચાલીસ વર્ષ સુધી ઘેટાપાળક રહ્યો. મૂસા હોરેબ પર્વત પર તેના ઘેટાં સાચવતો હતો. બળતા ઝાડવામાંથી ઈશ્વરનો અવાજ આવ્યો, મૂસા, મારા લોકો પીડાઈ રહ્યા છે. મેં તેમને મુક્ત કરવા માટે તને પસંદ કર્યો છે. હું નહીં કરી શકું, મૂસા રડી પડ્યો. હું તને મદદ કરીશ, ઈશ્વરે વચન આપ્યું. તારી લાકડી નીચે ફેંકી દે. મૂસાએ તેમ કર્યું. તે સાપમાં ફેરવાઈ ગઈ. જ્યારે તેણે તેને ઉપાડી ત્યારે તે ફરીથી લાકડી હતી. તારો હાથ તારા ઝભ્ભામાં નાખ, ઈશ્વરે કહ્યું. મૂસાએ કર્યું. તેણે જોયું તે રોગથી ભરાઈ ગયો હતો. જ્યારે તેણે ફરીવાર તેમ કર્યું, તે સાજો થઈ ગયો. ફારૂનને એ બતાવ, ઈશ્વરે કહ્યું. મૂસાએ કહ્યું, હું સારો.